નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. આજે 14 મોટા સમાચાર દરેક મિત્રો માટે અગત્યના રહેવાના છે. હવે 3 દિવસ ગાજવીજ સાથે ભારે વરસાદ પડવાનો છે. પરેશ ગોસ્વામીની સૌથી મોટી આગાહી. પાક વીમાને લઈને હાઈકોર્ટ હવે એક્શન મોડમાં આવી. સરકાર હારી ગઈ, ખેડૂતો જીતી ગયા. ખેડૂતો માટે મોટી ખુશખબર. શું સમાચાર છે પાક વીમાને લઈને સૌથી મોટા સમાચાર? કૂવામાં રોટલો નાખીને વરસાદનો વર્તારો, કેવું રહેશે ચોમાસું જાણી લ્યો. લાયસન્સ બનાવવું હવે સહેલું, નવો નિયમ, મોટી જાહેરાત. પાન કાર્ડ ધારકો મોટી ચેતવણી. વ્યાજખોરોથી બચવા ભૂપેન્દ્ર સરકાર એક્શન મોડમાં. ધંધો રોજગાર માટે નવી યોજના. એલપીજી ધારકો માટે મોટા સમાચાર. કૃષિ વિમાન ખરીદવા ખેડૂતોના સહાય ફોર્મ શરૂ. ખેડૂતોને વળતર મળશે, મોટી જાહેરાત વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલા આજના સૌથી મોટા અગત્યના સમાચાર. આ વર્ષે 14થી 16 આની વરસાદ પડવાનો છે. સૌથી મોટી આગાહી. કૂવામાં રોટલો નાખીને વરસાદનો વર્તારો કરવામાં આવ્યો છે, જેમાં જામનગર નજીકના આમરા ગામમાં દર વર્ષે અષાઢ મહિનાના પ્રથમ સોમવારે કૂવામાં રોટલો પધરાવીને કઈ દિશામાં રોટલો પડે છે એને આધારે વરસાદનો વર્તારો કરવામાં આવે છે. આ પરંપરા જામનગર આમરા ગામમાં દર વર્ષે કરવામાં આવે છે, જેમાં સતવારા પરિવારના હાથે એટલે કે સતવારા પરિવારના ઘરે બાજરીનો રોટલો બનાવવામાં આવે છે. વાળંદ પરિવારના સભ્યના હાથે મંદિર સુધી પહોંચાડવામાં આવે અને ભમરિયા કૂવામાં ક્ષત્રિય પરિવારનો કોઈ સભ્ય હોય એના હાથે કૂવામાં રોટલો પધરાવવામાં આવે છે અને રોટલો કઈ દિશામાં કૂવામાં પડે એને આધારે વરસાદનો વર્તારો કરવામાં આવે છે. આ વખતે કૂવામાં રોટલો ઈશાન ખૂણામાં પડ્યો હતો, તેથી આ વર્ષે 14થી 16 આની વરસાદ પડશે. સૌથી મોટી આગાહી. આ વર્ષે ખૂબ સારો વરસાદ પડશે એવી મોટી આગાહી વર્તારો કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો આજના સમાચાર, પરેશ ગોસ્વામીની મોટી આગાહી આવી ગઈ છે. 3 દિવસ અતિ ભારે વરસાદ પડવાનો છે. પરેશ ગોસ્વામીએ સૌથી મોટી આગાહી કરી દીધી છે. રાજ્યમાં 9 તારીખથી 11 જુલાઈ સુધી સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ એટલે કે રાજ્યમાં દરેક જગ્યાએ બધે જ વરસાદ પડવાનો છે. રાજ્યના જે વિસ્તારો વરસાદથી બાકી રહી ગયા છે ત્યાં પણ ખૂબ સારો વરસાદ પડશે, મોટી આગાહી કરવામાં આવી છે. 9 તારીખથી 11 તારીખના સેશનમાં સારો એવો વાવણી લાયક વરસાદ દરેક વિસ્તારમાં પડવાનો છે. 9 તારીખ, 10 તારીખ અને 11 જુલાઈ એમ 3 દિવસ દરમિયાન રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં સારો વરસાદ પડશે અને એમાં પણ ખાસ કરીને સૌથી વધારે વરસાદ 10 જુલાઈના રોજ અતિ ભારે વરસાદ પડશે એવું પરેશ ગોસ્વામી દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. તો 9, 10 ને 11 એમ 3 દિવસ ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે.
ત્યાર પછીના આજના સૌથી મોટા અત્યાર સુધીના મોટા સમાચાર, પાક વીમાને લઈને ખેડૂતો માટે મોટા સમાચાર આવી ગયા છે. પાક વીમાને લઈને હવે હાઈકોર્ટ એક્શન મોડમાં આવી ગયું છે. સરકાર હારી ગઈ છે. ખેડૂતોને પાક વીમાના વળતર મુદ્દે રાજ્ય સરકારે હાઈકોર્ટમાં રજૂ કરેલો રિપોર્ટ નકારી કાઢ્યો છે. સરકારે જે રિપોર્ટ રજૂ કર્યો હતો એને હાઈકોર્ટે હવે નકારી કાઢ્યો છે. વળતર માટે સરકારે કરેલ સર્વે યોગ્ય નથી એવું કોર્ટે ચોખ્ખે ચોખ્ખું ના પાડી છે. તો સરકારે જે સર્વે કર્યો એ સર્વે ખોટો છે એવું જણાવ્યું છે. 2017 અને 2018માં ખરીફ પાકને ભારે વરસાદને કારણે નુકસાન થયું છે. આ નુકસાન થયું હોવાની કોર્ટે નોંધ લીધી છે. જેમાં PM કિસાન વીમા યોજના હેઠળ જે ખેડૂતો લાયકાત ધરાવે છે એની રજૂઆત સાંભળ્યા વિના જ સરકારે કમિટી બનાવી દીધી અને કમિટી દ્વારા રિપોર્ટ બનાવ્યું હોવાનું કોર્ટે ચોખ્ખું ચોખ્ખું સરકારને સંભળાવ્યું છે. અને હવેથી ફરીથી નવો રિપોર્ટ કરવા જણાવ્યું છે. 2 અઠવાડિયાની અંદર નવેસરથી સોગંદનામા સાથે હવે હાઈકોર્ટને સરકારે પોતાનો રિપોર્ટ રજૂ કરવાનો રહેશે. તો હાઈકોર્ટે મોટો હુકમ કરી દીધો છે. ત્યારે આના ઉપર આપણા પાલભાઈ અંબાલિયાએ શું કીધું એ પણ જાણી લઈએ. હાઈકોર્ટના નિર્ણય ઉપર કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ અંબાલિયાએ કીધું કે ખેડૂતોએ પાક વીમાનું પ્રીમિયમ ભર્યું હતું પણ પાક વીમો મળ્યો નથી. સરકાર સામે આંકડાઓ રજૂ કર્યા પણ સરકારે ખેડૂતોને પાક વીમો આપ્યો નથી. અને હવે અંતે gujarat હાઈકોર્ટે અમારી વાત સાચી હોવાનો સ્વીકાર કરી દીધો છે. એટલે તમામ ખેડૂતોની વાત સાચી છે એવું gujarat હાઈકોર્ટે સ્વીકારી લીધું છે. સરકારે ગાઈડલાઇનની ઉપરવટ જઈને ટેકનિકલ કમિટી બનાવી હતી અને ખોટી કમિટી બનાવીને ખોટો રિપોર્ટ રજૂ કર્યો, ખોટા આંકડા રજૂ કર્યા એવું સરકારે પોતે સ્વીકારી લીધું છે. એટલે સરકારની હાર થઈ ગઈ છે, ખેડૂતોની જીત થઈ ગઈ છે. હાઈકોર્ટ હવે એક્શન મોડમાં આવ્યું છે. તો ખેડૂતો માટે આ સૌથી મોટા સમાચાર છે. હવે આગળનો જ્યારે રિપોર્ટ આવશે ત્યાર પછી ખબર પડી જશે. ત્યાર પછીના મિત્રો મોટા સમાચાર, હવે લર્નિંગ લાયસન્સને લઈને મોટી ખુશખબર આવી ગઈ છે. લાયસન્સ કઢાવવું હવે તમારે ખૂબ જ સરળ બની જશે. રાજ્યની આરટીઓ સિસ્ટમમાં નવો સુધારો કરવામાં આવ્યો છે. લર્નિંગ લાયસન્સના સ્ટાન્ડર્ડમાં સુધારો થવાથી હવે લર્નિંગ લાયસન્સ મેળવવું ખૂબ જ સરળ થઈ જશે. હવે તમારે લર્નિંગ લાયસન્સની પરીક્ષા પાસ કરવા માટે 15માંથી 9 પ્રશ્નો સાચા પડે તો પણ તમને પાસ કરી દેવામાં આવશે. આની પહેલાં અગાઉ 15માંથી 11 પ્રશ્નોના જવાબ તમારા સાચા પડે તો જ પાસ માનતા હતા, પરંતુ હવે 9 પ્રશ્નો સાચા પડે તો પણ તમને પાસ ગણવામાં આવશે. તો લર્નિંગ લાયસન્સને લઈને મોટી ખુશખબર. ત્યાર પછીના મિત્રો પાન કાર્ડને લઈને મોટા સમાચાર, મોટી ચેતવણી આપવામાં આવી છે.
ભારતના દરેક નાગરિક આધાર કાર્ડને પાન કાર્ડ સાથે લિંક કરી રહ્યા છે. સરકાર એવા લોકોને પણ લિંક કરી રહી છે જેમણે હજુ સુધી પોતાના આધાર કાર્ડને પાન કાર્ડ સાથે લિંક કર્યા નથી. અને આ જ કારણ છે કે બંને કાર્ડને લિંક કરવાની છેલ્લી તારીખ હવે 31 માર્ચથી વધારીને 30 જૂન કરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી આ બંને કાર્ડને લોકોએ લિંક કર્યા નથી. તેથી હવે 1000 રૂપિયાનો દંડ ભરવાનું સામે આવ્યું છે. જો તમે 2024માં 1000 રૂપિયાનું ફંડ નહીં ભરો તો કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે. આધાર કાર્ડને પાન કાર્ડ સાથે લિંક કરવા માટે હવે તમારે ફરજિયાત 1000 રૂપિયા ભરવા પડશે. તો પાન કાર્ડને લઈને આ મોટા સમાચાર છે. ત્યાર પછી ભૂપેન્દ્ર સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે. વ્યાજખોરોના ચુંબલમાંથી લોકોને બચાવવા માટે ભૂપેન્દ્ર સરકાર એક્શન મોડમાં આવી છે. વ્યાજખોરો અને વ્યાજના વિષ ચક્રમાં જે લોકો ફસાઈ ચૂક્યા છે એવા સામાન્ય નાગરિકોને આ ચુંગલમાંથી મુક્ત કરવા માટે gujarat સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે અને 21 જૂનથી ખાસ સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. 31 જુલાઈ સુધી આ ડ્રાઈવ શરૂ કરવામાં આવશે. હવે જેટલા પણ વ્યાજખોરો હશે એના પોલીસ દ્વારા પકડવામાં આવશે, કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે અને આ કાર્યવાહી સામે કોઈ નિર્દોષ વ્યક્તિ સામે ખોટો કેસ ન થાય એ માટેની પણ ખાસ તકેદારી રાખવાનું ભૂપેન્દ્ર પટેલ દ્વારા સૂચના પણ આપવામાં આવી છે. તો ભૂપેન્દ્ર સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, બજેટની અંદર ખેડૂતો માટે મોટી ખુશખબર થવા જઈ રહી છે. આ મોટા સમાચાર, નાણામંત્રી નિર્મલા સીતારમણ આ મહિને બજેટ રજૂ થવાનું છે. 23 જુલાઈના રોજ આ વખતે આપણું દેશનું બજેટ રજૂ થવાનું છે. આ બજેટની અંદર હવે કૃષિ ધિરાણના લક્ષ્યમાં 25% વધારો કરવામાં આવશે. 25%નો વધારો થાય એવા મોટા સમાચાર મળ્યા છે અને જો આમ થશે તો ખેડૂતોને કૃષિ લોનનો લક્ષ્યાંક 25 લાખ કરોડ રૂપિયા વધી જવાનો છે, એટલે ખેડૂતો વધુને વધુ લોન લઈ શકશે. તો ખેડૂતો માટે બજેટની અંદર આ મોટો ફેરફાર થાય એવા મોટા સમાચાર છે. ત્યાર પછી મિત્રો, ખેડૂતોને કૃષિ વિમાન ખરીદવા માટે ફોર્મ શરૂ થઈ ગયા છે. ખેતીવાડી ખાતાની યોજના કૃષિ ક્ષેત્રની અંદર અદ્યતન ડ્રોન ટેકનોલોજી એટલે કે ડ્રોન ખરીદવા માટે, કૃષિ વિમાન ખરીદવા માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર 3 તારીખથી ફોર્મ ભરાવવાના શરૂ છે. જે ખેડૂતોએ ફોર્મ ભરવી હોય, અરજી કરવી હોય તો ગ્રામ પંચાયતમાં વીસી મારફતે અથવા તો જન સુવિધા કેન્દ્ર ખાતે જઈને પણ ઓનલાઈન ફોર્મ ભરી શકશે. તો 3 જુલાઈથી ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. ત્યારે આ તરફ ધંધો રોજગાર કરતા લોકો માટે સહાય માટેના ફોર્મ ભરાવાના પણ શરૂ થઈ ગયા છે. રાજ્યના નાના નાના પ્રકારના ધંધો રોજગાર કરતા હોય, મોચી કામ કરતા હોય, સુથારી કામ કરતા હોય, દરજી કામ કરતા હોય, કડિયા કામ કરતા હોય, આ તમામ માટે અને ફેરિયાઓ માટે પણ માનવ કલ્યાણ યોજનાના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. આ યોજનાની અંદર તમામ લોકોને સાધન, ઓજારો જેવી જરૂરી ટૂલકીટ આપવામાં આવે છે. આ યોજનાના ફોર્મ 3 જુલાઈથી શરૂ કરી દેવામાં આવી છે. તમે ઈ કુટીરની વેબસાઇટ ઉપરથી તમે ઓનલાઈન જાતે પણ ફોર્મ ભરી શકશો અને આ માટેની એક મોબાઈલ એપ્લિકેશન પણ લોન્ચ કરવામાં આવી છે. તો માનવ કલ્યાણ યોજનાના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, પહેલી તારીખે મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. એલપીજી ધારકો માટે મોટી ખુશખબર. દેશની જનતાને મોંઘવારીમાંથી રાહત મળે એ માટે 1 જુલાઈથી એલપીજી ગેસની કિંમતમાં 30 રૂપિયાનો મોટો ઘટાડો કરવામાં આવ્યો. આ ઘટાડો 19 કિલોના કોમર્શિયલ સિલિન્ડર ઉપર કરવામાં આવ્યો છે. એટલે 19 કિલોનો જે મોટો ગેસ સિલિન્ડર આવે છે એમાં 30 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. જોકે ઘરેલું સિલિન્ડરના ભાવમાં કોઈ પણ ફેરફાર થયો નથી. ત્યાર પછી મિત્રો શાકભાજી મોંઘાદાટ થઈ ગયા છે. ટમેટાના ભાવ છેલ્લા એક મહિનામાં 62%નો વધારો થયો. કાંદાના ભાવમાં છેલ્લા એક મહિનામાં 31% ભાવ વધ્યા. બટાટાના ભાવમાં પણ છેલ્લા એક મહિનામાં 16%નો વધારો થયો છે. ત્યારે દેશમાં મે અને જૂન મહિનામાં હીટ વેવની અસર અને ડીઝલના ઊંચા ભાવને કારણે ટ્રાન્સપોર્ટેશન ખૂબ મોંઘું થઈ ગયું હતું. આ ત્રણેય જીવન જરૂરી ચીજોની મોંઘવારી બેફામ વધી ગઈ, તો શાકભાજી મોંઘા દાટ થઈ ગયા. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતો માટે ખુશખબરી આવી ગઈ છે. ખેડૂતોને વળતર મળવાની મોટી જાહેરાત કરવામાં આવી છે. કમોસમી વરસાદથી જે માર્ચ અને મે મહિનામાં વરસાદ પડ્યો હતો એની નુકસાનીનું વળતર આપવામાં આવશે. સરકારની મોટી જાહેરાત આવી ગઈ છે. માર્ચ અને મે 2024માં થયેલા કમોસમી વરસાદની સહાય ચૂકવવાની જાહેરાત કરવામાં આવી છે, જેમાં માર્ચ મહિનામાં સાબરકાંઠા, મહેસાણા, ખેડા અને અરવલ્લીના 9674 ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે અને મે મહિનામાં વરસાદ પડ્યો તેમાં સુરત, નર્મદા, વલસાડ આ તમામ જિલ્લાના 1369 ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે. તો એસડીઆરએફ ધારા ધોરણો મુજબ સહાય ચૂકવવામાં આવશે. રાજ્ય સરકારે ખેડૂતોને નુકસાન વળતર સહાય ચૂકવવાની જાહેરાત, રિપોર્ટ આવ્યા પછી વળતર મળશે એવી મોટી જાહેરાત કરવામાં આવી છે. તો ખેડૂતો માટે મોટા સમાચાર. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સએપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.